25 ઓગસ્ટ 2022ના રોજ લદ્દાખમાં Rahul Gandhi છે તેમણે એક રેલીનું આયોજન કર્યું હતું અને આ રેલીમાં તેમણે કહ્યું હતું કે ચીને છે તે ભારતની હજારો ચોરસ કિલોમીટરની જમીન છે તે કબજે કરી લીધી છે અને તેને લઈને જ સુપ્રીમ કોર્ટ છે તેમણે આજે Rahul Gandhiનો ઉધડો લીધો છે અને ઝાટકણી કાઢતા જ સુપ્રીમ કોર્ટે Rahul Gandhiને કહ્યું છે કે શું તમે વિશ્વસનીય પુરાવા, કયા એવા પુરાવા છે કે તેના આધારે તમે એવું કહી શકો છો કે ચીનને ભારતની જમીનનો કબજો કર્યો છે? સાથે સાથે સુપ્રીમ કોર્ટે તેવું પણ કહ્યું છે કે Rahul Gandhi, તમે સંસદમાં સવાલ કેમ ઉઠાવતા નથી? તમારે સંસદમાં બોલવું જોઈએ, સોશિયલ મીડિયામાં નહીં. કોઈ પણ પુરાવાના આધારે જ વાતો કરવી જોઈએ. અને તેમને લઈને જ વધુમાં તેમણે તેવું પણ કહ્યું છે કે જો આ ભારત અને ચીનના સરહદી જે ઝઘડાની વાત કરવામાં આવતી હોય તો જો તમે એવું કહી શકતા હોય પુરાવા વગર કે ચીને હજારો જમીનનો કબજો કર્યો છે તો વિશ્વસનીય પુરાવા દેખાડવા જોઈએ અને સાથે સાથે જ એક ભારતીય નાગરિક તરીકે તમારે ભારતની પહેલ કરવી જોઈએ. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.